Visavadar ની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ Visavadarનો જંગ એ દિન પ્રતિદિન ચર્ચાસ્પદ બની રહ્યો છે. એકબીજાને પાડીને ચૂંટણી જીતવા માટે તમામ પ્રકારના આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે, ત્યારે વિસાવદર બેઠકને લઈને આમ આદમી પાર્ટીએ હવે આ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને લઈને નવો જ એક હથકંડો અપનાવ્યો છે. એક નવી જ વાત એ આમ આદમી પાર્ટી લઈને આવી છે અને જેની અંદર ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે તે ઉમેદવારની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. જી હા, ભાજપે ઉમેદવારી સરકારી ફોર્મેટ પ્રમાણે ચેન્જ કર્યા હોવાની વાત સામે આવી છે. કેટલીક વિગતો છુપાવીને ખોટી વિગત એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે રજૂ કરી હોવાનો આક્ષેપ એ આમ આદમી પાર્ટીએ લગાવ્યો છે. ફોર્મેટમાં ચેન્જ કરીને અમુક વિગતો એ નથી દર્શાવવામાં આવી, આમ આદમી પાર્ટીએ મોટો આક્ષેપ કર્યો છે. પહેલા તો ફોર્મ રદ કરવાની માંગણી કરી હતી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલનું ફોર્મ રદ થાય તેવી આમ આદમી પાર્ટીએ માંગણી કરી છે. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલનું ફોર્મ રદ કરવાની માંગણી કરી છે. Visavadarની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ કિરીટ પટેલના ફોર્મ સામે વાંધો ઉઠાવ્યો છે. જે માહિતીઓ લખવાની હતી તેની જગ્યાએ તેમને નથી લખી તેવી પણ વાત કરી છે. કિરીટ પટેલના ફોર્મ સામે આમ આદમી પાર્ટીએ વાંધો ઉઠાવ્યો છે અને કિરીટ પટેલે ત્યાં હા કે નાની જગ્યાએ લાગુ નથી પડતું તેવું લખ્યું હોવાનો વાંધો આપે ઉઠાવ્યો છે. ફોર્મમાં ગંભીર પ્રકારની ક્ષતિઓ હોવાનો વાંધો એ આમ આદમી પાર્ટીએ ઉઠાવ્યો છે. કિરીટ પટેલના ફોર્મ સામે ભાજપે સરકારી ફોર્મમાં બદલાવ કર્યો હોવાનો આમ આદમી પાર્ટીએ વાંધો ઉઠાવ્યો છે. જ્યારે કિરીટ પટેલનું ફોર્મ ભરવા ખુદ રાજ્યના મુખ્યમંત્રી હતા, પોતાની મરજી મુજબનું ફોર્મ રજૂ કર્યું હોવાનો આમ આદમી પાર્ટીએ આક્ષેપ લગાવ્યો છે કે કિરીટ પટેલે જે પોતાનું ફોર્મ છે એ મરજી મુજબ રજૂ કર્યું છે, સરકારે નક્કી કરેલા ફોર્મેટ પ્રમાણેનું ફોર્મ નથી ભર્યું, એટલે કિરીટ પટેલ કંઈક માહિતી છુપાવી રહ્યા હોવાનો આમ આદમી પાર્ટીએ દાવો કર્યો છે. નમૂનાની એફિડેવિટ આપવાની હોય છે, પરંતુ એ પણ થવામાં કરવામાં નથી આવ્યું તેવું આમ આદમી પાર્ટીએ આક્ષેપ કર્યો છે. ભાજપે ઉમેદવારે સરકારી ફોર્મેટની અંદર ચેન્જ કરી અને માહિતીઓ છુપાવી હોવાનો આમ આદમી પાર્ટીએ મોટો આરોપ લગાવ્યો છે. કેટલીક વિગતો છુપાવીને ખોટી વિગતો એ કિરીટ પટેલે પોતાના ફોર્મની અંદર રજૂ કરી છે. કેટલીક વિગતો છુપાવીને ખોટી વિગતો રજૂ કરવાની વાત સાથે આમ આદમી પાર્ટીએ તેમનું ફોર્મ રદ કરવાની માંગણી કરી છે કે તેમનું ફોર્મ રદ કરવામાં આવે. જો કે સમગ્ર મામલે આમ આદમી પાર્ટીના જે નેતા છે, જે આગેવાન છે સાગર રબારી, એમને જે આક્ષેપો કર્યા હતા એ પણ આપણે સાંભળીએ.
ગુજરાતના મુખ્યમંત્રીની હાજરીમાં Visavadar ભેસાણ વિધાનસભાના ભાજપના ઉમેદવાર, જેમના માટે અનેક લોકો કહે છે કે એ ફ્રોડ છે, એમણે ફરીવાર એક જાહેર ફ્રોડ કર્યો છે અને બંધારણીય હોદ્દા ઉપર બેઠેલા મુખ્યમંત્રીની હાજરીમાં કહેવાયું છે અને મુખ્યમંત્રી મૌન રહ્યા છે. જો મુખ્યમંત્રીમાં નૈતિકતા હોય તો એ જાહેર કરે કે એમણે ક્યારે આના માટેનો સર્વે કરાવ્યો. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટે કોઈ સર્વે કર્યો છે? એ સર્વે માટેનું જાહેરનામું ક્યારે બહાર પડ્યું? એ સર્વે એમઓઈએફ ને ક્યારે મોકલવામાં આવ્યો? એમઓઈએફ એ ક્યારે મંજૂરી કરી, કઈ તારીખે આપી? એમઓઈએફ એ સુપ્રીમ કોર્ટની મંજૂરી માટે ક્યારે પરવાનગી માંગી? સુપ્રીમ કોર્ટે ક્યારે મંજૂરીનો હુકમ કર્યો? આ બધા ચાર મુદ્દાના મુખ્યમંત્રીએ જવાબ આપવા પડે. ઉમેદવાર ચૂંટણીમાં છેતરપિંડી કરે એનો અર્થ એવો જરાય નથી કે બંધારણીય હોદ્દા ઉપર બેઠેલા મુખ્યમંત્રી છેતરપિંડીમાં ભાગીદાર થાય. જો એ છેતરપિંડીમાં ભાગીદાર થયા છે અને આ ચાર મુદ્દાઓનો જવાબ નથી આપી શકતા, તો નૈતિકતાના ધોરણે ભૂપેન્દ્રભાઈ પટેલે રાજીનામું આપી દેવું જોઈએ. બંધારણીય હોદ્દાનો ઉપયોગ વિધાનસભાની પેટા ચૂંટણી જીતવા માટે ક્યારેય થઈ શકે નહીં.
તો એને લઈને શું કહો છો?
કિરીટભાઈના ફોર્મમાં બે વાંધા હતા. પહેલું કે ચૂંટણીના ફોર્મની સાથે જે એફિડેવિટ રજૂ કરવાનું હોય છે, એ એફિડેવિટનું ચૂંટણી પંચનું એક ફોર્મેટ ફિક્સ છે. એ ફોર્મેટમાં તમારે સવાલોના જવાબ ભરવાના હોય છે અને જ્યાં વધારાની વિગતો આપવાની હોય ત્યાં અલગથી બિડાણ માટેની એની નોંધ હોય છે. એક આખો પેરેગ્રાફ જે ખરડો છે ચૂંટણી પંચનો, એમાંથી એક આખો મોટો પેરેગ્રાફ એમની એફિડેવિટમાં ગાયબ છે, એટલે એમણે ઈરાદાપૂર્વક કોઈ હકીકતો છુપાવી છે. બીજું એક કોલમ છે કે જેમાં એમણે હા અથવા નામાં જવાબ આપવાનો હોય છે, ત્યાં એમણે લાગુ પડતું નથી એવું લખ્યું છે. જો હા હોય તો એની વિગતો આપવાની હોય છે અને ના હોય તો માત્ર ના લખવાનું હોય છે. એને બદલે લાગુ પડતું નથી એવું લખવાનો અર્થ એ છે કે ઈરાદાપૂર્વક એમણે કોઈક વિગતો છુપાવવી છે, જેની વિગતો નહોતી આપવી, માટે એક વચ્ચેનો જવાબ લખ્યો લાગુ પડતું નથી. આ બંને બાબતો એવી છે કે જેમાં કોઈ પણ ઉમેદવારનું ફોર્મ રદ થઈ શકે અને ચૂંટણીના કાયદા પ્રમાણે તમે ઈરાદાપૂર્વક કોઈ હકીકતો છુપાવો છો તો એ કોર્ટમાં પડકારી શકાય છે.
આરઓએ ફોર્મ મંજૂર કર્યું હોય, ચૂંટણી જીતાઈ પણ ગઈ હોય, તો પણ પાછળથી કોર્ટ એને રદબાતલ કરી શકે છે. આ ગંભીર પ્રકારની બે ક્ષતિઓના જે વાંધા લેવાયા એને આરઓએ ઓવરરૂલ કર્યા છે, એમનું ફોર્મ મંજૂર કર્યું છે અને અમે અમારા લીગલ એક્સપર્ટ સાથે, કાનૂની ટીમ સાથે બેસીને આગળ શું કાનૂની પગલાં ભરવા એનો બહુ જ જલ્દીથી નિર્ણય કરવાના છે.
તો સમગ્ર મામલે કિરીટ પટેલની મુશ્કેલીમાં વધારો થયો છે. આમ આદમી પાર્ટીએ કાનૂની પગલાં ભરવાની પણ વાત કરી છે, કારણ કે જે ફોર્મ છે તેમાં હા કે ના લખવાનું હતું, પરંતુ એની જગ્યાએ કિરીટ પટેલે લાગુ પડતું નથી એવું લખ્યું છે. સાગર રબારીએ કહ્યું છે કે મુખ્યમંત્રીની હાજરીમાં પેટા ચૂંટણીની અંદર આ પ્રકારે ફોર્મ ભરવા ગયા અને તેની અંદર આ પ્રકારે ક્ષતિઓ રાખી અને કાયદાઓનું પાલન નથી કરી અને પેટા ચૂંટણીની અંદર સત્તાનો દુરુપયોગ એ કિરીટ પટેલ કરી રહ્યા છે તેવા સ્પષ્ટ આક્ષેપ એ સાગર રબારીએ સમગ્ર મામલે કર્યા છે. ત્યારે કિરીટ પટેલની મુશ્કેલીમાં વધારો થયો છે. આમ આદમી પાર્ટીએ સ્પષ્ટ કીધું છે કે જો ફોર્મ એ રદ નહીં થાય તો અમે ન્યાયિક રીતે પણ લડત લડીશું, કારણ કે જે સરકારી ફોર્મેટ છે એ સરકારી ફોર્મેટની બહાર ફોર્મ એ ફોર્મ ભરવામાં આવ્યું છે. ત્યારે તમને શું લાગે છે કે આ પેટા ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટી જે સત્તાનો દુરુપયોગ કરવાના આક્ષેપ લગાવી રહી છે તેને લઈને તમારું શું મંતવ્ય છે એ કમેન્ટ બોક્સમાં લખજો. અને ખાસ ચૂંટણીઓ અને પેટા ચૂંટણીઓ, મુખ્ય ચૂંટણીઓ અને પેટા ચૂંટણીઓમાં કેવી રીતે અલગ અલગ થાય છે, એમાં શું તફાવત હોય છે એ પણ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.